ગઢડામાં દાળ બાટી ખાવાનું એકમાત્ર સરનામું એટલે ચામુંડા દાળ બાટી, કેમ કે અહીંયા તમને સો રૂપિયામાં અનલિમિટેડ દાળ બાટી મળી જવાની છે. એની સાથે સિંગ, સેવ, પાપડ, ભૂંગળા પણ મળવાના છે. સમયની વાત કરું તો પાંચ વાગ્યાથી સાંજના દસ વાગ્યા સુધી તમે ગમે ત્યારે આવો, અમારી દાળ બાટી તૈયાર છે. ઘરે બેઠા તમારે દાળ બાટી ખાવી હોય તો નીચે આપેલ નંબર છે, એમાં ફોન કરો અને ત્રણ થી વધારે પાર્સલ હોય તો તમને ઘરે બેઠા પાર્સલ મળી જવાનું છે. અહીંયા આવો ને તમારી ગાડીમાં પંચર પડે કે ગાડી બંધ પડે તો મૂંઝાવાની જરૂર નથી. આ ભાઈ એના તીરખામઠા લઈને આવશે અને તમારી ગાડી ચાલુ કરી દેશે. સાથે સાથે આપણી દુકાને તમને જાત જાતના પડીકા મળી જશે, કલર કલરની સોડા મળી જશે અને પાન, માવા, સિગરેટ તો મળી જ જવાના. ભજીયા ખાવાના શોખીન હોય એના માટે તો મસ્ત સ્વાદિષ્ટ ભજીયા અહીંયા મળી રહેવાના છે, જેમાં મરચાની કકડી છે, મરચાની રીંગુ છે, આખા મરચાના ભજીયા છે, મેથીના ભજીયા છે, આલુ પૂરી, કુંભણિયા પણ મળી રહેશે. અહીંયા નેરકાંઠાના ભજીયા તો ખૂબ લોકપ્રિય છે, પણ હવે આ લોકોએ નવું ચાલુ કર્યું દાળ બાટી. આટલું બધું ટ્રાફિક જોઈને જ મને ખબર પડી ગઈ કે આ સંજયભાઈ કંઈક નવું લાવ્યા. દાળ બાટી તો તમે બધે ખાધી છે, પણ આવો ટેસ્ટ અને આવી દાળ બાટી ક્યાંય નહીં ખાધી હોય. ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદમાં સર્વશ્રેષ્ઠ. હું તો આજે આવી ગયો, તો તમે પણ જલ્દી પધારજો.
હવા લઈએ ખાવા તો અમકો મજા જ આવે.
એક નંબર, સુપર, બહુ મસ્ત.
એક નંબર.
અરે એક નંબર દાળ બાટી. તમે આવજો ખાવા બધા.
હા ભાઈ વાહ, હું દાળ બાટી છે સંજયભાઈ ની નેર કાંઠે ઓ ભાઈ, એક નંબર દાળ બાટી.
એડ્રેસની વાત કરીએ તો નેરના કાંઠે હનુમાનજી મંદિરની બાજુમાં ચામુંડા દાળ બાટી, ગઢડા. શું મિત્રો, તમે પણ તમારા ધંધાની નવી શરૂઆત કરી છે અને તમારે પણ આવો પ્રમોશન વિડીયો બનાવવો છે તો નીચે નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરો અને આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં.